હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવીશું પાલક પનીર. તો એના માટે મેં અહીં પાણી ઉકળવા મૂકી દીધું છે. એમાં હું પાલક એડ કરીશ. મેં અહીં એક પૂરી પાલક લીધો છે. તો હવે હું એમાં લીલું લસણ એડ કરીશ. એનાથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. અને બે લીલી મરચી જે તીખી આવે હું એ એડ કરું છું. તમે જો મોડું ખાતા હોય તો તમે અડધી અથવા એક મરચી પણ લઈ શકો છો. અને સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરશું. હવે હું થોડી વાર માટે ગરમ પાણીમાં રહેવા દઈશ. હવે આપણે સિક્રેટ મસાલો બનાવી લેવી. તો એના માટે મેં પંદરથી સત્તર એવા લવિંગ લીધા છે, એક ચમચી ધાણા લીધા છે સૂકા અને એક ચમચી આખું જીરું લીધું છે. હવે આપણે એને સાતળી લઈએ. એ શેકાઈ જાય ત્યાં સુધી આપણે એને રોસ્ટ થવા દઈએ. આ મસાલાથી ખૂબ જ સારો એવો શાકમાં ટેસ્ટ આવે છે. તો આ મસાલો બહુ જ સારો એવો ટેસ્ટ શાકને લાવે છે. તો અહીં આપણે જે પાલકને ગરમ પાણીમાં રાખ્યું હતું એ હવે આપણે લઈ અને ઠંડા પાણીમાં આપણે એને એડ કરી દઈશું. એટલામાં ઠંડા પાણીમાં એટલા માટે કેમ કે શાકનો કલર છે એ ગ્રીન જ રહે છે એટલા માટે. આપણે જે મસાલો બનાવ્યો હતો તેને આપણે હવે મિક્સર કરી લઈએ. જે પાલકની ગ્રેવી હતી તેને પણ આપણે મિક્સર કરી લઈએ. હવે મેં અહીં બે મોટા ચમચા જેટલું તેલ એડ કર્યું છે. એમાં આપણે પનીરને ફ્રાય કરી લઈશું. જો તમને મારા વીડિયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, એટલે તમને મારા નવી રેસીપી અને નવા વીડિયો તમને મળી રહે. તો આપણે પનીરને જ્યાં સુધી પનીરનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. તો અહીં આપણું પનીર સરસ મજાનું ફ્રાય થઈ ગયું છે. તો હવે જે પનીરનું જ તેલ વધ્યું એ જ મેં શાક માટે યુઝ કર્યું છે. તો એના માટે હવે આપણે એક ચમચી હિંગ એડ કરીશું, પંદર જેટલી સૂકા લસણની કળી એડ કરીશું ઝીણી કટિંગ કરીને, અને આપણે લસણને તેલમાં થોડું એવું ફ્રાય કરી લઈએ જ્યાં સુધી લસણનો કલર બદલાય ત્યાં સુધી.
હવે આપણે જે મસાલો બનાવ્યો હતો એ એડ કરી દઈએ, એટલે પ્રોપર રીતે તેલમાં ચડી જાય. હવે આપણે પાલકની ગ્રેવી બનાવી છે એ પણ એડ કરી દઈએ. મેં અહીં થોડી પતલી ગ્રેવી રાખી છે, પણ એ હજી કૂક થશે એટલે ઘટ થઈ જશે. હજુ આપણે જે બધું ચડી જાય ત્યાં સુધી પંદર મિનિટ રહેવા દઈશું, ત્યાં તો ગ્રેવી ઘટ થઈ જશે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ. મેં મીઠું અહીં ઓછું એડ કર્યું છે, કેમ કે પાલકની જ્યારે આપણે ગ્રેવી કરતા હતા ત્યારે મેં એમાં મીઠું એડ કર્યું હતું એટલા માટે. તો આપણી ગ્રેવી ચડી ગઈ છે, તમે જોઈ શકો છો, સરસ એવી જાડી થઈ ગઈ છે. તો હવે આપણે જે પનીર રોસ્ટ કર્યું હતું એ પણ એડ કરી દઈએ. તો આપણું પાલક પનીરનું શાક બનીને તૈયાર છે. તો કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો. હું અહીં પાલકના પાલક પનીરને રોટલી સાથે સર્વ કરીશ. તો આવો બધા ટેસ્ટ કરવા. Thank you.